નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજે વડોદરામાં ઇદગા મેદાન ખાતે બકરી ઈદને લઈને મુસ્લિમ સમાજ દ્વારા નમાઝ અદા કરવામાં આવી. દેશભરમાં બકરી ઈદનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. વડોદરામાં ઇદગા મેદાન ખાતે બકરી ઈદને લઈને મુસ્લિમ સમાજ દ્વારા નમાઝ અદા કરવામાં આવી. બકરી ઈદને ઈદ ઉલ અઝહા, ઈદ ઉલ ઝુહા અથવા ઈદ ઉલ બકરા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવારને બલિદાન અને માનવતાનું પ્રતીક માનવામાં આવે છે. ઇસ્લામમાં તેને કુરબાનનો તહેવાર પણ કહેવામાં આવે છે. ઇસ્લામિક કેલેન્ડર મુજબ દર વર્ષે ઈદની તારીખ ચંદ્રની સ્થિતિ પર આધારિત હોય છે. ઈદ ઉલ અઝહા ઝુલ હિઝાની દસમી તારીખે ઉજવવામાં આવે છે, જે રમઝાનના સિત્તેર દિવસ બાદ આવે છે. ઈદ ઉલ અઝહા એટલે કે બકરી ઈદ માત્ર એક ધાર્મિક તહેવાર નથી, પણ ખુશી અને સંવાદિતાનું પ્રતીક પણ છે. ભારત સહિત ઘણા દેશોમાં બકરી ઈદનો દિવસ ઈદની નમાઝથી શરૂ થાય છે. આ દિવસે મુસ્લિમ લોકો નવા કપડાં પહેરે છે, એકબીજાને ઈદ મુબારકની શુભેચ્છા પાઠવે છે અને ભેટો અને મીઠાઈઓ વહેંચે છે. ઉપરાંત ઈદના અવસર પર ગરીબોને દાન આપવામાં આવે છે. સાઉદી અરબના લોકો બકરી ઈદ એક દિવસ વહેલા ઉજવે છે, જ્યારે ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને મલેશિયામાં આ તહેવાર બીજા દિવસે પણ ઉજવવામાં આવે છે.
આજે ઈદગાહ મેદાન ખાતે ઈદગાહ મસ્જિદમાં ઈદ ઉલ અઝહાની જે નમાજ અદા કરવામાં આવી છે, મુસ્લિમ સમુદાય બહોળા હજારોની સંખ્યામાં આજે અદા કરવામાં આવી છે. અલ્લાહ તાલા પાસે દુઆ છે કે તેઓ નમાઝને કબૂલ ફરમાવે. આજનો ઈદ ઉલ અઝહાનો કુરબાનીનો મહિમા છે. આ મહિમાનો આને આદર કરતા અને એનું સન્માન કરતા હું મુસ્લિમ સમુદાયને અપીલ કરું છું કે તેઓ સરકારના ગાઈડલાઇન્સ અનુસાર કુરબાની ની વિધિ પતાવે અને કુરબાની કરે એવી તમામ મુસ્લિમ સમુદાયને હું અપીલ કરું છું. સાથે સાથે જે કંઈ બી વેસ્ટ હોય તે મ્યુનિસિપલ કમિશનર તરફથી અને સેવા સદન તરફથી જે કંઈ બી વ્યવસ્થા કરવામાં આવી છે એનો લાભ લે, એનો અમલ કરે અને વડોદરા શહેર આપણો જે સંસ્કારની નગરી તરીકે ઓળખાય છે એનું અકબંધ બિરુદ રહે. સાથે સાથે હું વડોદરા શહેરના તમામ નગરજનોને હું ઈદ મુબારક પાઠવું છું. તેમજ વહીવટી તંત્ર અને પોલીસ તંત્રને જે કંઈ સેવા મને આપી છે આ ઈદગાહ ખાતે, એ મુસ્લિમ સમુદાય તરફથી હું એમને આભારી છું, એમનો હું આભાર વ્યક્ત કરું છું અને તમામને હું ઈદ મુબારક પાઠવું છું.
खुशी के मौके पर खतीब साहब की तरफ से और मेरी तरफ से भी और हमारे अहले मोहब्बत की तरफ से भी यही कहूँगा, लड़िए नहीं बल्कि पढ़िए और आधी रोटी खाए, बच्चों को पढ़ाए। शुक्रिया।